Welcome back to Pehli Mahiti. Blood relation જે રીઝનિંગનો એક ટોપિક છે, લોહીના સંબંધ, તો તેમાં અલગ અલગ ટાઈપના ક્વેશ્ચન પૂછાતા હોય છે. તેમાંનો એક ટાઈપ આપણે આજે શીખવાનો છે. ફરક નથી પડતો તમે કઈ બ્રાન્ચમાંથી ગ્રેજ્યુએટ થયા છો, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, તમે આ એક્ઝામ્પલ સોલ્વ કરી શકો છો જો તમે વિચારી શકો છો. હવે કઈ ટ્રીક વાપરવી, કઈ રીતે ગણવું તે આપણે અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. આપણે એક્ઝામ્પલ સોલ્વ કરતા કરતા આપણે સમજવાનું છે કે તમે કઈ રીતની કઈ ટ્રીક વાપરી શકો છો. તો આપણે શરૂઆત કરીએ. આપણો પ્રશ્ન છે, કોમલ નેહાની માતા છે, સનાયા ચેતનની પુત્રી છે, ચારુ મિત્રાની માતા છે, ચેતન એ કોમલનો એકમાત્ર પુત્ર છે, મિત્રા કોમલના એકમાત્ર પુત્રનો પુત્ર છે, ચારુને સનાયા સાથે શું સંબંધ છે? ઓપ્શન છે માતા, દાદી, ફોઈ, કાકી. આ ઓપ્શન છે અને આ એક્ઝામ્પલ વાંચ્યો તો થોડોક લાંબો લાગ્યો પણ એકદમ સહેલો જ છે. તો આપણે લાઈન જેમ વાંચતા જઈએ તેમ સોલ્વ કરતા જવાનું. આપણે આ 30થી 40 સેકન્ડ લાગે અને પ્રેક્ટિસ વધુ હોય તો 20 સેકન્ડમાં એક્ઝામ્પલ સોલ્વ થઈ જાય. તો કઈ રીતે સોલ્વ કરો તે આપણે જરા જોઈએ. આમાં કોમલ નેહાની માતા છે તો કોમલ લખી દેવાનો. અહીંયા થોડાક આપણે સંકેત જોવા પડશે કે કોમલ છે, માતા છે, લેડીઝ હોય તો નેગેટિવ લખશું અને નીચે દર્શાવશું એરો કરીને તેની પુત્રી જે છે નેહા. નેહા નામ પરથી જ આપણને ખબર પડે છે કે તે પુત્રી છે, બરોબર. કોમલ એ નેહાની માતા છે. એક વસ્તુ આવી ગઈ, પહેલી લાઈન ક્લિયર. પછી બીજી લાઈન જોઈ લેવાની કે સનાયા ચેતનની પુત્રી છે, બરોબર. તો સનાયા લખો, આ બધું રફકામ છે. સનાયા એ કોની પુત્રી છે? ચેતનની પુત્રી છે. તો સનાયામાં નેગેટિવ લખો. સનાયા એક લેડીઝ છે, સનાયા પુત્રી છે, કોની છે? ચેતનની છે. પછી ચારુ મિત્રાની માતા છે. ચારુ અહીંયા લખી દો. ચારુ શું છે? પોતે માતા છે. કોની? મિત્રાની. આ ત્રણ વસ્તુઓ આપણે લખી દીધી, ત્રણ લાઈનનું આપણને ખબર પડી ગઈ. પછી ચોથી લાઈન જુઓ, ચેતન એ કોમલના એકમાત્ર પુત્ર છે. ચેતન એ કોનો પુત્ર છે? કોમલનો. કોમલનો શું છે? એક જ માત્ર પુત્ર છે ચેતન. ચેતન જો એકમાત્ર પુત્ર હોય તો સીધી વસ્તુ છે કે કોમલને એક પુત્રી જ છે અને પુત્ર છે, બીજું કશું જ નથી. હવે આગળ વાત કરીએ તો મિત્રા એ કોમલના એકમાત્ર પુત્રનો પુત્ર છે. તો કોમલ થઈ ગઈ, કોમલનો એક પુત્ર છે, તે પુત્ર એકમાત્ર પુત્રનો પુત્ર છે. કોણ? મિત્રા. હવે પુત્ર કોણ છે તે આપણે શોધી કાઢશું આમાંથી, એટલે આપણે ખાલી પ્લસ જ લખ્યું છે પુત્ર માટે, બરોબર. અહીંયા લખ્યું નથી એટલે આ લાઈનમાં કે કોમલના એકમાત્ર કયો પુત્ર, બરોબર. અને આગળની લાઈનમાં આવી જ ગયેલું છે કે કોમલનો એકમાત્ર પુત્ર ચેતન છે.
તો હવે જરા આપણી આ ચાર જે ક્લુ મળ્યા છે, સંકેતમાં આપણે લખ્યું છે, તેના દ્વારા આપણે સંપૂર્ણ એક્ઝામ્પલ સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા તમે ધ્યાન આપો તો અહીંયા મેઇન વસ્તુ કોણ છે, ક્યાંથી શરૂઆત થાય છે? તો કોમલથી શરૂઆત થાય છે. કોમલ એક લેડીઝ છે. હવે કોમલને એકમાત્ર પુત્ર કોણ હતો? આપણે આવી ગયું અંદર કે ચેતન છે, ચેતન દર્શાવો. પછી એક પુત્રી હતી, અહીંયા આ રહી નેહા, નેહા આવી ગઈ, ચેતન આવી ગયો, બરાબર. હવે ચેતનની વાત ચાલુ થાય છે. ચેતનની એક પુત્રી છે જેનું નામ છે સનાયા. ચેતન એક પુરુષ છે એટલે આપણે પ્લસ લખી દઈશું ને નેહા એક લેડીઝ છે એટલે માઇનસ લખી દઈશું. સનાયા એક લેડીઝ છે એટલે માઇનસ લખી દઈશું. પછી ચેતનનો પુત્ર કઈ રીતે આપણે ખબર પડે છે? કોમલના એકમાત્ર પુત્રનો પુત્ર મિત્રા છે, તો ચેતનનો પુત્ર મિત્રા થઈ ગયો. મિત્રા એ પુત્ર છે એટલે પ્લસ. હવે અહીંયા એક વસ્તુ રહી ગઈ છે કે આ ચેતન સનાયા આવી ગયા. હવે ચારુ અને મિત્રા, મિત્રાની માતા છે ચારુ, બરાબર. મિત્રા એક પુરુષ છે અને તેની માતા ચારુ છે, તો સીધી વાત છે કે ચેતનની પત્ની થઈ ગઈ ચારુ. અહીંયા જ્યારે કપલ દર્શાવવાનું હોય, પતિ પત્ની દર્શાવવાનું હોય ત્યારે બે ડબલ લાઇનથી દર્શાવવાનું. જો ભાઈ બહેન હોય તો એક લાઇનથી દર્શાવી દેવાનું. આ રીતે ખ્યાલ આવી ગયો? આ નેગેટિવ ચારુ. હવે આ ચારુ કોની માતા છે? મિત્રાની માતા છે. તો આપણો જવાબ આવી ગયો માતા એ. તો સનાયા અને મિત્રા ભાઈ બહેન છે, તો ચારુ એ મિત્રાની માતા થઈ, તો સનાયાની પણ માતા થઈ ગઈ. તો આપણો જવાબ આવી ગયો છે પરફેક્ટ કે સનાયા અને ચારુ વચ્ચે માતા પુત્રીનો સંબંધ છે. ચારુ એ સનાયાની માતા છે. આપણે એક્ઝામ્પલ વાંચવાની સાથે સોલ્વ કરવાની શરૂઆત કરી દેવાની, રફ વર્ક ચાલુ કરી દેવાનું. તો આ જ રીતની માહિતી મેળવવા માટે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા બીજા જો એક્ઝામ્પલ જોઈતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી આપો.